આનંદ કેટલા પ્રકારના હોય? આજના આનંદ આપણે કેને માનીએ છીએ? ઈચ્છા પ્રમાણે થાય એટલે આનંદ. ઈચ્છા, મનની ઈચ્છા પ્રમાણે થાય તો આનંદ, અને જો ઈચ્છા પ્રમાણે ન થાય તો દુઃખ. પણ ખરેખર નિજાનંદ એવો છે કે સંઘર્ષ આવે તો પણ આનંદ, ન મળે તો પણ આનંદ, ગમે એવી સ્થિતિ આવે તો પણ આનંદ. એ અંદરનો આનંદ છે અને અંદરના આનંદને કોઈ તકલીફ હોતી નથી. નિજાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. બસ એક જ ધ્યેય, એક જ લક્ષ્ય, આનંદ આનંદ. હું જે વાત કરું છું એ આનંદ આનંદ, એ આ નિજાનંદની વાત કરું છું. અને આપણે આનંદ ઈચ્છા પ્રમાણે થાય તો આનંદ, ઈચ્છા પ્રમાણે કદાપી થાય ને એ આનંદ જ નથી. ઈચ્છા પ્રમાણે થાય તે આનંદ નથી. હા, એ મનગણંતર કલ્પનાઓ, જે મનની કલ્પનાઓ છે તે છે. ઝાંઝવાના જળ ઘોડે છે. હા, એ કાલ્પનિક આનંદ છે, ખરેખર આનંદ નથી. જે આનંદ છે તે નિજાનંદ. નિજ એટલે પોતાનો આનંદ, અંદરથી આનંદ, આનંદ આનંદ. Jay Maa Vishvambhari.